હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું ફુલાવરનું શાક, પણ એ તદ્દન નવી રીતે. તમે ના બનાવ્યું હોય તો આ રીતે બનાવીને ખાજો, ચોક્કસથી ઘરવાળાને બધાને ભાવશે અને ટેસ્ટી લાગશે. તો ચલો સ્ટાર્ટ કરીએ આપણે કે કઈ રીતે બનાવીશું. ચલો, તો મેં એના માટે ફુલાવર લઈ લીધું છે, ડુંગળી લીધી છે, ટામેટું, વટાણા અને લસણ ફોલીને લઈ લીધું છે અને કોથમીર મરચાં તો હોય જ શાકમાં. તદ્દન આપણે નવી રીતે બનાવીશું, પેલું સાદું સિમ્પલ નહીં તો કે ના ભાવે. ચલો, તો એના માટે આપણે થોડી તેલ લઈ લઈશું. મૂકીએ જે મૂકીએ એનાથી થોડું વધારે તેલ જોઈશે. બે ડેકલીમાં વઘારતા હોય તો ત્રણ ડેકલી તેલ લઈશું. પહેલાં એને ગરમ થવા દઈશું, પછી એમાં પહેલાં ડુંગળી થોડી ફ્રાય કરીને લઈ લઈશું, પછી ફુલાવર ફ્રાય કરી લઈશું અને થોડા વટાણા. પછી આપણે લાસ્ટમાં શાક વઘારીશું, લસણનો વઘાર મૂકી. શાક બહુ જ મસ્ત લાગે. એકવાર તમે આ રીતે ટ્રાય ચોક્કસથી કરજો. તેલ આવે ત્યાં સુધી આપણે ડુંગળી થોડી આની જેટલી ખુલે ને એ ઝીણી ઝીણી કરી દેવાની, જેટલી પડે ના ખુલે તો ક્રિસ્પી સારી તળાય. જાડી હોય ને તો તળાતા થોડી વાર લાગે. અને સમારવાની બી તમારે પતળી પતળી ઊભી ડુંગળી સમારવાની, પણ એના પતળી પતળી ચિપ્સ થાય એ રીતે મસ્ત પતળી પતળી હશે તો ફટાફટ તળાઈ જશે. તેલ આવી ગયું છે, એને આપણે થોડી લાઇટ બ્રાઉન કરીને કાઢી લઈશું. આ શાક બહુ જ મસ્ત લાગે. તમે એકવાર ફુલાવર ના ખાતા હોય ને તો આ રીતે તમે ટ્રાય જરૂરથી કરજો. તો હું ડુંગળી લાઇટ બ્રાઉન કરીને પહેલાં નીકાળી લઈશ અને ગેસ માપનો જ નાખીશ, એટલે કોઈ વધારે ચડી બી ના જાય ને વધારે ઓવરકુક બી ના થઈ જાય. કોના કોના ઘરે ફુલાવર નહીં ખવાતું? જો કે મને જ ફુલાવરની સ્મેલ નહીં ગમતી હો, ડાયરેક્ટ વઘારીએ ને એ જો પાણી રેડીને આમ ચડતું હોય ને તો એની સ્મેલ એટલી ગંદી લાગે ને કે તમને શાક ખાવાની ઈચ્છા જ ના થાય. હા, ભાજીમાં ને એમાં બધામાં આવે તો ખાઈ લઈએ, બાકી કોરું હોય તો બી થોડું ભાવે, પણ રસાવાળું શાક કોઈએ જો ફુલાવરમાં થોડું પાણી રેડીને કર્યું હોય ને તો ના મજા આવે. ક્યાં આજે મારે લાડુ ખાવાના હતા અને આજે હું ફુલાવરનું શાક વઘારું છું. આજે મારા ભત્રીજાને બી છોકરો આવ્યો છે, ત્યાં ફંક્શન હતું અમારે ત્યાં આજે, એનું નામ પાડવાની વિધિને બધું જે માતાજીનું થતું હોય. કાલે અમે જઈને આવ્યા, પણ આજે કોઈ કારણસર ના જઈ શક્યા. પણ ભગવાન એને ખૂબ સુખી કરે અને સદા હસતા ખેલતો રાખે અને ખૂબ ખૂબ પ્રગતિ કરાવે. બહુ જ મસ્ત સ્વભાવ છે અમારા બધા ઘરવાળાનો, કુટુંબનો. ભગવાન આવું ફેમિલી બધા એને આપે. બહુ જ મસ્ત છે ફ્રેન્ડ્સ.
ચલો તો આપણે ડુંગળી ફ્રાય થઈ જવા આવી છે, એને મસ્ત થોડી લાઇટ બ્રાઉન થાય એટલે નીકાળી લઈશું. વિડીયો લાંબો ના કરતા, ડુંગળી થઈ જાય પછી હું તમને ફાઇનલ બીજું બીજું શું બનાવ રીતે કરવું છે એ હું તમને બતાવું. પાંચ મિનિટ હજુ લાગશે ડુંગળીને, કારણ કે કાચાપણું એમાંથી બધું નીકાળવાનું હોય ને એટલા માટે. ચલો તો ડુંગળી ફ્રાય થઈ ગઈ છે, નીકાળી દઈશું. આ જે બિરયાની બનાવે ને એમાં આવી ડુંગળીની જરૂર પડે છે લોકો. આપણે પનીર બિરયાની ચોક્કસથી બનાવીશું, બહુ જ મસ્ત લાગે છે. એમાં આવી ડુંગળી એ લોકો લેતા હોય છે. જો બે ડુંગળીની ડુંગળી તળાઈ એટલે કેટલી થઈ ગઈ. અને આ રીતે તમે શાક બનાવશો ને બહુ જ મસ્ત લાગશે. હવે આપણે ફુલાવર તળી લઈશું. થોડું પાણીનો ભાગ હોય તો થોડો નિતારી લેવાનો, કાં તો દૂર જતું રહેવાનું. તેલ આમાં બિલકુલ બીજું એડ કરવાનું નથી, આપણે આટલા જ તેલમાં શાક બનાવીશું. નોર્મલ તેલ આપણે આટલું તો મૂકતા જ હોઈએ, એટલું જ તેલ આપણું જશે. પણ જે આ શાક ખાવાની મજા આવે ને ફ્રેન્ડ, બહુ જ મજા આવે. ફુલાવર કૂક થાય એટલે આપણે લઈ લઈશું. થોડું પેલું થઈ જાય એટલે ભેગા હું વટાણા બી એડ કરી દઈશ, એટલે એ બી થોડા ફ્રાય થઈ જાય. ફ્રાય નહીં કરવાના, તેલમાં થોડું એનું કાચાપણું છોડી દે અને થોડું શું કહેવાય કે આપણે વઘારીએ એટલે પાણી ના પી જાય શાક, એ રીતે આપણે એને કરી લઈશું અને બહુ પાણીની જરૂર બી નહીં પડે. આ રીતે આપણે ભેગા વટાણા બી નાખી દીધા છે. બસ આ બે ફ્રાય કરીને કાઢી લઈશું, પછી આપણે શાક વઘારવાની પ્રોસેસ કરી લઈશું. એમાં થોડું પાણીના છાંટા હતા ને એટલે મારે થોડું વાર લાગી અને અવાજ બી થોડો એનો આવે છે. ચલો આપણે નીકાળી લઈશું. મસ્ત એનો કલર થઈ ગયો છે તળાયા પછી, અને જે એની ફુલાવરની સ્મેલ હોય ને એ બી છોડી દે. મારી જોડે બાજુમાં જ નોનસ્ટિક તવી પડી છે તો હું એમાં લઈ લઈશ. અને તેલ તો બી આપણું બચેલું જ છે, તો આપણે એકલા જ તેલમાં આપણે શાક વઘારી દઈશું. એવું નહીં કે આમાં ફ્રાય કરી કરીને લો તો તમારું ઓવર તેલ જશે, નહીં જાય, અને તમને શાક ખાવાની બી મજા આવશે. ચાલો તો હવે આપણે કરીશું જીરાનો વઘાર. એમાં જશે અડધી ચમચી જીરું, પછી તમને જેટલું ભાવતું હોય એટલું. એમાં જશે આપણે હિંગ અડધી ચમચી જેટલી, અને જે લસણ તમે વાટીને રાખ્યું હોય ને એ એડ કરી દેવાનું. ને એમ લાગે કે બહુ તપેલો ગેસ છે, સ્ટીલનું વાસણ છે, તો થોડીક વાર બંધ કરી દેવાનું, એટલે લસણ દાઝી ના જાય. ઓવરકુક લસણ નહીં જોઈએ આમાં. એને થોડું આપણે સાંતળી લઈશું અને આ સ્ટેજ ઉપર આપણે એડ કરીશું ટામેટાં, એક કે બે જે તમને ભાવે ટામેટાનો ફ્લેવર તમને જે ભાવતો હોય એ અંદર એડ કરી દેવાનું. અને મસ્ત હવે ગેસ ચાલુ કરી અને ટામેટું સસડાઈ લેવાનું.
એમ લાગે કે ટામેટું થોડું ચડવાયું છે એ રીતે ત્યાં સુધી આપણે એને કૂક કરી લઈશું. અને એમાં એડ કરીશું મીઠું ટેસ્ટ અનુસાર. સોરી, હળદર જશે. એ બંને નાખીને આપણે થોડું ચડવા દઈશું, એટલે થોડું જલ્દી ચડી બી જાય. ઓવર નહીં ચડવા દેવાનું, અધકચરું, કારણ કે આપણે ડુંગળી અંદર એડ કરવાની જ છે. આ સ્ટેજે આપણે આપણી ડુંગળી એડ કરી નાખીશું જે તળીને રાખી હતી એ. બંનેને ચડવા દઈશું, એને પાંચ મિનિટ ચડવા દઈશું આપણે. ચલો, આપણે ડુંગળી નાખી હતી અને મસ્ત તેલ જો તમારી ઈચ્છા હોય થોડું વધારે નાખવાનું, તમને એવું લાગતું કે ઓછું લાગે તો તમે એડ કરી શકો છો, બરાબર? તમે જેવું ઓઇલ ખાતા હોય એ પ્રમાણે તમે શાક બનાવી શકો છો. એક ચમચીમાં બી શાક બનીને તૈયાર થાય તો ખાલી શેકી લેવાનું. અને જો તમારી જોડે એર ફ્રાયર હોય તો સૌથી સારું, તમે એર ફ્રાયરમાં વસ્તુ શેકી શકો. શેકીને બનાવો તો બી બહુ મસ્ત લાગે. તેલ વગર બી ખાવું હોય તો આ શાક તમે કરી શકો છો, બરાબર? હવે આપણે આ સ્ટેજે એમાં તમને જો ભાવતી હોય તો, ના ભાવતી હોય તો તમે સ્કીપ બી કરી શકો છો. અડધી ચમચીથી બી ઓછી શેઝવાન ચટણી એડ કરવાની. સ્પાઇસી ખાવું હોય, તમને ભાવતો હોય ફ્લેવર તો જ, બાકી કોઈ જરૂરી નથી, બરાબર? હવે જે આપણે શાક જે આપણે રાખ્યું હતું વટાણાને ફુલાવર, એ આપણે અંદર એડ કરી દઈશું અને બધા મસાલા કરી લઈશું. અને પછી આપણે એને બરાબર હલાવીને થોડીક વાર દસ મિનિટ સુધી ઢાંકી દઈશું. એમાં જશે તમે જે તે તીખું ખાતા હોય એ રીતે મરચું અને ચોથા ભાગની નાની ચમચી ગરમ મસાલો અને મીઠું ટેસ્ટ અનુસાર. બસ, હળદર તો આપણે એડ કરી હતી, મીઠું થોડું કદાચ ઓછું હોય તો આ રીતે. અને એક કે બે ચમચી પાણી, વધારે નહીં. જો તમારે રસો લચકા પડતો જોઈતો હોય તો બી પછી, કારણ કે હાલ તમે કરી દેશો ને તો મેં તમને કીધું ને એવું એનો ઓકવર્ડ ટેસ્ટ આવશે, એ તમને શાક જોવું બી નહીં ગમે. અને આ શાક તમને ચડીને તૈયાર થાય પછી તમને જોશો ને ફ્રેન્ડ, દેખાય છે? મને નથી ખબર કે તમને કેટલું દેખાય છે. જો કેટલો મસ્ત કલર લાગી રહ્યો છે અને સ્મેલ તો બહુ જ મસ્ત આવી રહી છે. આ મેં જે બધું એડ કર્યું એની જગ્યાએ તમે વધારે એડ કરવા માગતા હો તો બી તમે કરી શકો છો. એવું કોઈ એવું હોતું નથી કે આટલું આટલું જ કરવું. બે ચમચી જેટલું પાણી મેં એડ કર્યું છે અને હવે હું એને ધીમા તાપે ચડવા દઈશ. આનો છીલો ક્યાં ગયો?
સોરી ફ્રેન્ડ, ચલો આપણે એને ધીમા તાપે પાંચથી દસ મિનિટ સુધી છોડી દઈશું. શાક તૈયાર જ થઈ જશે, પછી આપણે એને ખોલીશું. કારણ કે કેમ પાણી આપણે રેડ્યું ત્રણથી ચાર ચમચી, નીચે ચોટે નહીં. અને પાણીમાં સી તેલ તો છે જ, પણ પાણી થોડું એનું વરાળ બનશે ને તો શાક ચોટશે બી નહીં અને સરસ કૂક થઈ જશે. ઓવર તમે રેડી દેશો ને અડધો ગ્લાસ ગ્લાસ તો તમને શાક ખાવામાં બી નહીં ગમે અને જલ્દી ચડશે બી નહીં. આ ઇઝી રીતે ચડી જશે. ચલો શાક જોઈ લઈએ. સ્મેલ તો આખા ઘરમાં આવી ગઈ ફ્રેન્ડ. એમાં તમે જે લસણનું ને જે તળીને વસ્તુ કરીએ ને બહુ જ મસ્ત લાગે. અને જો છે ને તમને કેટલી દેખાઈ રહી મને નહીં ખબર, બહુ જ મસ્ત બને આ રીતે શાક. કોઈ ફુલાવરનું શાક ના ખાતું હોય ને એ બી ખાતું થઈ જાય. ચલો તો મળીએ આગળના નવા બ્લોગમાં. બાય.